નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. જરેશ્વર મહાદેવના મંદિરે બ્રહ્મલીન મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુની પૂર્ણતિથિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. હિંમતનગર મહેસાણા હાઈવે રોડ પટેલપુરા પિલવઈ ગામે પ્રાચીન જરેશ્વર મહાદેવનું મંદિર અંદાજે સાતસો વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ મંદિરના શ્રી બ્રહ્મલીન મહંત ઘનશ્યામગીરી બાપુની ચૈતર સુદ સાતમના રોજ પૂર્ણતિથિ નિમિત્તે બટુક ભોજન તેમજ રાત્રિએ ભજન કીર્તન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. જરેશ્વર મહાદેવના મહંત શ્રી આચલગીરીજી મહારાજે આ પ્રસંગે પધારેલા સર્વ ભાવિક ભક્તો તેમજ ગુરુજીના શિષ્યોને આશીર્વાદ આપ્યા. વિશેષ માહિતી મુકેશ સિંહ વિજાપુરથી.
નામ અચલગીરી મહારાજ.
કઈ જગ્યા ઉપર આ મંદિર આવેલું છે?
જલવારા મહાદેવ, પિલવઈ, પટેલપુરાના બાજુમાં.
તો બાપજી, કાલે શેનું કાર્યક્રમનું આયોજન કર્યું હતું?
આ બાપજીની ઘનશ્યામગીરી બાપુની તિથિ હતી, એના નિમિત્તે બટુક ભોજન, રાતે ભજન રાખેલા હતા. બાપુની અમે આ એકવીસમી તિથિ ઉજવીએ છીએ. અમારા ગુરુજીની પુણ્યતિથિ નિમિત્તે ભક્તો ઓર ગામજનોને અમારા મનથી આશીર્વાદ આપીએ છીએ. આ જલવારા મહાદેવ બી આશીર્વાદ આલે, એના પ્રતાપે જ અમારું આ બધું મહાદેવ અને બધું ગામના હિસાબે ચાલે છે. અહીંયા સંપ્રતિથી અમારા આશીર્વાદ રહે આવા ગુરુપીરો અમે તો કરીએ જ છીએ, પણ અમારા ગુરુપીરોની તિથિ બી ઉજવીએ છીએ બંને ગુરુની. અહીંયા સભે ભક્તોને અમારા આશીર્વાદ છે અને આશીર્વાદ સદાય માટે રહેશે.